શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રામ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરવામાં આવી. 500 વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા વિધિવત કરવામાં આવી છે, ત્યારે દેશભરમાં રામોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે બારડોલી તાલુકાના મઢી ગામે આવેલ શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ સંચાલિત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં રામ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કેળવણી મંડળના પ્રમુખ કેતનભાઈ શાહ અને તેમના ધર્મપત્ની શ્રીમતી અલકાબેન શાહની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમજ શાળાના પટાંગણમાં મોટી સંખ્યામાં દીપ પ્રજ્વલિત કરી દીપોત્સવ મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મઢી કેળવણી મંડળના ટ્રસ્ટીઓ, શાળાના આચાર્ય મયંકભાઈ ત્રિવેદી, વિદ્યાર્થીઓ, શિક્ષકગણ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. Dhaval Desai, AB48 news, Madhi.